દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, કેન્સર એક એવી બીમારી છે કે જેનું નામ સાંભળતા ભલભલો યાર 56ની છાતીવાળો હોય ને તો એના હોધા ગગડી જાય. અને એટલે એક વર્ષ પહેલાં એક કાળા ચંદનના છોડનો વિડીયો મેં મૂક્યો હતો મિત્રો. 3થી 4 જણના રિપોર્ટ મારી પાસે આવ્યા હતા કે એનાથી મોઢાનું કેન્સર એમને મટી ગયું હતું. એક વર્ષ સુધી એના પાન ખાયા હતા. પણ મિત્રો, એની એક લિમિટેશન એ છે કે એ છોડ આપણી પાસે હોવો જોઈએ, આપણા વાડામાં રોપેલો હોવો જોઈએ, કારણ કે રોજ સવારે એના લીલા પાન, તાજા પાન ચાવીને ખાવાના હોય છે. આજે એક બીજી મહત્ત્વની જાણકારી કેન્સર વિશેની તમારી સામે રજૂ કરવા માગું છું. બરાબર ધ્યાનથી વિડીયોને અંત સુધી જોજો મિત્રો. જાપાન અને અમેરિકાના ડૉક્ટરોએ સંશોધન કર્યું છે આપણા ભારતના આયુર્વેદ ઉપર, અને એમાંય પપૈયાનો છોડ, જે પપૈયું પેટ માટે આયુર્વેદમાં સર્વશ્રેષ્ઠ કહ્યું છે પેટના રોગો માટે. હા, એ પપૈયું જે છે, સીતાફળ જે, અરે સોરી, પપૈયું જે છે, એ પપૈયાનો જે છોડ છે એની ઉપર એમણે બહુ રિસર્ચ કર્યું અને અત્યારે ભારતમાં પણ ઘણા ડૉક્ટરો આના પર, આયુર્વેદાચાર્યો પણ રિસર્ચ કરે છે મિત્રો. વિદેશના ડૉક્ટરોએ કબૂલ કર્યું કે પપૈયાની અંદર જે પેપેન નામનો એન્ઝાઇમ છે, એ એન્ઝાઇમ 1થી 4 સ્ટેજનું જે કેન્સર હોય એને અટકાવવામાં મદદ કરે છે, એને આગળ સ્પ્રેડઅપ થતાં રોકવામાં મદદ કરે છે મિત્રો. કેવી રીતે? તો એમને શોધી કાઢ્યું કે પપૈયાના પાનની અંદર જે પેપેન નામનો એન્ઝાઇમ છે, એ એન્ઝાઇમ કેન્સરના જે કોષો છે, જે ડેડ કોષો છે, એ કેન્સરના કોષો મલ્ટીપ્લાય થાય છે અને કેન્સર આગળ વધે છે. કેન્સરમાં કોઈ જમ્સ કે જંતુજન્ય રોગ નથી. કેન્સરમાં કોષ ડેડ થઈ જાય, એ આગળ એનું ઇન્ફેક્શન ફેલાવે, એટલે એ મલ્ટીપ્લાય થતા જાય, એમ કોષ બધા આપણા શરીરના કોષો મરતા જાય, એનું નામ કેન્સર. હવે દરેક કોષની ઉપર પ્રોટીનનું આવરણ હોય છે જે કોષનું રક્ષણ કરે છે. એમણે એવું સાબિત કર્યું કે પપૈયાના પાનની અંદર જે પેપેન નામનો એન્ઝાઇમ છે એ કેન્સરના કોષની ઉપરની પ્રોટીનની દિવાલ છે, દિવાલને બ્રેકડાઉન કરે છે, એને તોડી નાખે છે.
અને એ દિવાલ તૂટી જાય, કારણ કે એ કેન્સરના કોષની ઢાલ છે, કવચ છે, એનું રક્ષણ છે, એને તોડી નાખે છે. અને તોડી નાખે છે પછી એ કેન્સરનો કોષ છે ને, એ મૃતપ્રાય થઈ જાય, કારણ કે એનું કવચ તૂટી જાય છે. એ કવચને લીધે જ બીજા કોષને મારી શકે છે, મલ્ટીપ્લાય થઈ શકે છે. એટલે કમસે કમ ત્યાંથી કેન્સર આગળ વધતું અટકી જાય છે. અને એમનો તો એવો પણ દાવો છે કે જો આ પપૈયાના પાનનું રેગ્યુલર સેવન કરવામાં આવે તો પહેલા બીજા સ્ટેજનું કેન્સર મટી શકે છે, આનાથી મટી શકે છે. અને ત્રીજા ચોથા સ્ટેજનું કેન્સર આગળ સ્પ્રેડઅપ થતાં અટકી જાય છે. મિત્રો, ખાસ આ વિચારવા જેવી બાબત છે. કેન્સર જેવી ભયંકર બીમારી કે જેમાં એલોપેથી માટે કીમોથેરેપી અને રેડિયેશન બે જ ઈલાજ છે, પણ એની ભયંકર સાઈડ ઇફેક્ટ હોય છે મિત્રો, દર્દી બહુ હેરાન થઈ જાય છે. એમાં આપણું ભારતનું આયુર્વેદ, એના ઉપર વિદેશના ડૉક્ટરો, વિદેશના સાયન્ટિસ્ટો એના પર રિસર્ચ કરે યાર, અને એમણે પ્રૂફ કર્યું, અમુક પેશન્ટો ઉપર એનો પ્રયોગ કર્યો. પ્રયોગ કર્યા પછી એમણે પ્રૂફ કર્યું કે આ જે પપૈયાનું પાન છે એ કેન્સરને રોકવામાં મદદ કરે છે. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો. અને હું તો કહું છું, આ વિડીયોને બને એટલો શેર કરજો. શેર એટલે મનહરભાઈને વ્યૂ નથી જોઈતા અહીંયા. શેર એટલે કરો કે કોઈ કેન્સરવાળો માણસ હોય એને આ મળી જાય તો કદાચ એનું જીવન 2, 5, 10 વર્ષ લંબાઈ જાય, અથવા તો પહેલાં બીજા સ્ટેજમાં કેન્સર હોય તો કેન્સર એને મટી પણ શકે છે મિત્રો. એટલે ખાસ યાદ રાખજો, કેવી રીતે લેવાનું બરાબર સમજી લેજો. પપૈયાનો છોડ તો બધે મળે છે. આપણો વાડો હોય એમાં પપૈયાનો છોડ 2, 4, 5 છોડ ઉછેરી દેવાના. એનું જે પાન છે એ પાન તમે ગેસ ઉપર 1.5થી 2 ગ્લાસ પાણી લો અને પપૈયાના પાનના થોડા ઘણા ટુકડા કરી, નાના નાના ટુકડા કરીને એમાં નાખી દો. મિક્સરમાં પીલવાનું નથી, એના નાના ટુકડા કરીને નાખી દેવાનું છે. અડધું પાણી બળી જાય ત્યાં સુધી ધીમા તાપે એને ઉકળવા દો. એટલે ટોટલ પાનમાં જે એલિમેન્ટ છે, એલિમેન્ટ બધું પાણીમાં આવી જશે. અને અડધું પાણી બળી ગયા પછી એ પાણી ઠંડુ થાય ત્યારે એ પાણીને તમે પી જાઓ.
જો તમને ડાયાબિટીસ ના હોય તો એમાં તમે મધ પણ નાખી શકો છો મિત્રો. એનો ટેસ્ટ માટે થોડું ગળપણવાળું લાગે એટલે એને એમને એમ પણ તમે પી શકો છો. આ સવાર અને સાંજ બે ટાઈમ પીવાનું જ છે કોન્સ્ટન્ટ, જેને કેન્સરનો રિપોર્ટ આવ્યો છે એને. એલોપેથી દવા તમારી જે આપી હોય ડૉક્ટરે એ ચાલુ રાખજો, એકદમ બંધ ના કરી દેશો. પણ આનો એટલો સપોર્ટ મળશે, સપોર્ટ મળશે કે શક્ય છે કે તમારું કેન્સર અટકી જાય, કેન્સર મટી પણ જાય મિત્રો. આમાં પૈસો ખર્ચવાનો નથી. બીજું, આ પપૈયાના પાનનો તમે ઉકાળો પીશો, એની no side effect, zero side effect, કોઈ પણ એલોપેથી દવા સાથે એનું રિએક્શન પણ નથી. હવે તમે કહેશો કે મનહરભાઈ, પપૈયાનું ઝાડ ના હોય તો શું કરવું? તો એનો ઓપ્શન બતાવું. પપૈયાનું ઝાડ આપણે ઘેર ના હોય તો કોઈ પપૈયાની વાડીમાં જતું રહેવાનું અને ત્યાંથી એક ગોહડી ભરી, મોટી ગોહડી બાંધી અને પોનો લઈ આવવાનો યાર. અને ટેરેસ પર ધાબામાં એ બધા પોન હૂકવી દેવાના. સુકાઈ જાય એટલે એનો પાવડર કરીને એક બરણીમાં ભરી દો, એ પાનનો પાવડર કરી દો. અને પછી પાવડર ના કરો ને ઝીણો ઝીણો ભૂકો કરી દો. આપણે તમાકુ હોય છે એવો, તમાકુ જેવો ભૂકો, પત્તી બનાવી દો એને. ચાની પત્તી છે એવી, એની તમાકુની પત્તી હોય છે એવી રીતે પપૈયાની એ સૂકા પાનની પત્તી બનાવી દો. અને પછી 2 ગ્લાસ પાણી તમે ગરમ કરવા મૂકો, એમાં એ પત્તી 2થી 3 ચમચી નાખી દેવાની. ધીમા તાપે અડધું પાણી બળી જાય પછી એને ગાળીને પી જવાનું. એટલે આપણે ઘેર છોડ ના હોય તો પપૈયાના પાનની આવી સૂકી પત્તી બનાવીને એને ભરી દો, બંનેનું રિઝલ્ટ સરખું જ મળશે. એટલે ઘરે ઘેરે છોડ ના હોય તોય ચિંતા ના કરતા. પણ જેને જેને કેન્સરનો રિપોર્ટ આવ્યો છે સાહેબ, પહેલા સ્ટેજમાં, બીજા સ્ટેજમાં છે, એ તો ખાસ ચાલુ કરી દે સાહેબ આ પપૈયાનો આ છોડ. અને જ્યાં સુધી નીલ રિપોર્ટ ના આવે, એ વરસ લાગે, 2 વરસ લાગે, 3 વરસ, પણ કોન્સ્ટન્ટ બે ટાઈમ ચાલુ જ રાખો. કોઈ પૈસાનો ખર્ચ નથી, શરીરમાં આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, પણ એનો લાભ કદાચ કેન્સર નહીં મટે તો કેન્સર આગળ સ્પ્રેડઅપ થતું તો 100% અટકે છે. આવો એલોપેથી મેડિકલ સાયન્સનો ડૉક્ટરોનો, સાયન્ટિસ્ટોનો દાવો છે કે એ કેન્સરને સ્પ્રેડઅપ થતું અટતો કમસે કમ એ અટકાવી દે છે મિત્રો. તો ખાસ આ જાણકારી મારે આજે આપવી હતી મિત્રો. અને ખાસ તમે કેન્સર જે છે, ગામડામાં કહેવત છે યાર, ગલત. હા, કેન્સર એટલે કેન્સલ. અરે દર્દીની દશા બગાડી નાખે યાર. હા, કેન્સર થયું હોય ને ખબર જોવા જાય ને, ઓહો, અમાર ફરિયામાં, અમાર ગામમાં ફલોના ભાઈને થયેલું ને, બસ ડૉક્ટરે ના પાડી દીધી કે ઘેર જઈને સેવા કરો. 2 મહિના જીવ્યા ને ટપ થઈ ગયા, ટિકિટ ફાટી ગઈ. પેલો જેને કેન્સર થયો છે એની અગાડા આ હિસ્ટ્રી કે પેલો જેને કેન્સર થયું એની શું દશા થાય સાહેબ, મોત સામે દેખાય અને આવા દાખલા આવે. એટલે તમે હાચવજો એમ કે હાચવજો સાહેબ. તો મને એમ લાગે કે આ લોકો ખબર કાઢવા આવે છે કે દર્દીને ખબર પાડવા આવે છે? ખબર પાડીને જાય યાર. આવી ખબર જોવા ક્યારેય નહીં જવાનું. અને મેન્ટલી મજબૂત કરો યાર, મજબૂત કરો એને. કેન્સર એટલે હારી નહીં જવાનું યાર. એક દિવસ મૃત્યુ તો નિશ્ચિત છે, પણ જેટલી જીવન મળ્યું છે જ્યાં સુધી વર્તમાન ક્ષણને જીવી લો, એવી મોટિવેશનની વાતો કરો. કેન્સરવાળો માણસ ઊભો થઈ જાય યાર મેન્ટલી. એટલે ખાસ ધ્યાનમાં રાખજો. આ કેન્સરની જે મેં દવા બતાવી પપૈયાની, હા, એક વર્ષ પહેલાં મેં કાળા ચંદનનો વીડિયો મૂક્યો હતો, પણ એ બિયારણ હું આપું છું, ઘેર ઉગાડવા પડે તમારે. બિયારણ છે મારા વાડામાં, એ છોડ પણ છે બધા, પણ એની લિમિટેશન છે કે એ છોડ તમારા પાસે જ જોઈએ અને રોજ તાજા પાનનો જ ચાવવા પડે, એનો રસ કાઢીને પીવો પડે, સૂકા પાન કામ નહીં લાગે. એ અહીંયા આ પપૈયું એની લિમિટેશન દૂર કરે છે. એટલે આ જ્યારે મારે જાનામાં આ માહિતી આવી અને આયુર્વેદની અંદર પણ આપણે તપાસ કરી તો એમાંય ખબર પડી કે પપૈયાનું પાન જે છે એ કેન્સરને રોકવામાં, મટાડવામાં મદદ કરે છે. લાવો મારા દર્શકોને આ જાણ કરું. તો અત્યારે જે કૂદકે ને ભૂસકે કેન્સરના દર્દીઓ વધ્યા છે સાહેબ, ગામે ગામ, એક પણ ગામ આપણા ભારતનું એવું નહીં હોય કે જે ગામમાં કેન્સરનો દર્દી નહીં હોય યાર. અને એ ફર્ટિલાઇઝર, ખાતર અને પેસ્ટિસાઇડ દવા જે છાંટવામાં આવે છે એની ભેટ છે. અને એટલે જ WHOએ કહ્યું છે કે 5 વર્ષ પછી ભારતમાં ઘેરે ઘેર, એક ઘેર એક કેન્સરનો દર્દી હશે સાહેબ. માટે અત્યારથી ચેતી જઈએ. બહારનું ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, પેસ્ટિસાઇડવાળું, જેમાં પેસ્ટિસાઇડ વધારે વપરાતી હોય એવા ખોરાકો આપણે ઓછા લઈએ. આર્ટિફિશિયલ કલર, ચટણીઓની અંદર આર્ટિફિશિયલ કલર્સ આવે છે, લાલ ચટણી, લીલી ચટણી, એ ઓરિજિનલ નથી કલર, આર્ટિફિશિયલ હોય છે. એ સિન્થેટિક કલર એ પણ કેન્સરનું કારક છે. એટલે ખાસ યાદ રાખજો.
તો વિડીયોને બને એટલો શેર કરજો, જેથી બધાને આનો લાભ લઈ શકે, જાણકારી મળી શકે. કોઈનો જીવ બચી જાય તો એના આશીર્વાદ મળશે, એનું પુણ્ય આપણને મળશે. મિત્રો, પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.